વાગોડિયા લીમડા પાસે આવેલ એપોલો ટાયર્સ પ્લાન્ટ દ્વારા માર્ગ સુરક્ષા અવેરનેસનો પ્રોગ્રામ અલવા પ્રાથમિક શાળા ખાતે રાખવામાં આવ્યો હતો હાલ દેશભરમાં રાષ્ટ્રીય માર્ગ સુરક્ષા સપ્તાહની ઉજવણી વિવિધ કાર્યક્રમો સાથે ઉજવણી થઈ રહી છે ત્યારે રાષ્ટ્રીય માર્ગ સુરક્ષા સપ્તાહ બે હજાર ચૌદ અંતર્ગત એપોલો ટાયર્સ દ્વારા વિદ્યાર્થીઓમાં અભ્યાસકાળ દરમિયાન માર્ગ સુરક્ષા અને ટ્રાફિકના નિયમો અંગેની જાગૃતિ વિકસાવવા માટે અલવા પ્રાથમિક શાળા ખાતે સેફ્ટી અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં શાળાના સોથી વધુ વિદ્યાર્થીઓ ચિત્રસ્પર્ધામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને ચિત્રસ્પર્ધાના વિજેતા વિદ્યાર્થીઓને ગિફ્ટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓની નાની ઉંમરમાં રોડ સુરક્ષાની સમજ વિશે તેમજ વિદ્યાર્થીઓ માતાપિતાને માર્ગ સુરક્ષા અંગે જાગૃત કરે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું વાઘોડિયા બ્યુરો ચીફ ઉમરજી મંસૂરી વાઘોડિયા

અમે આ એક પ્રોગ્રામનું આયોજન કરેલ છે જેમાં બાળકોની એક ચિત્ર સ્પર્ધાનું આયોજન કરેલ છે અને એમાં સોથી વધારે બાળકોએ હર્ષોલ્લાસ સાથે ભાગ લીધો હતો અને જેમાં વિજેતાઓને અપોલો ટાયર્સ કંપની તરફથી ગિફ્ટનું આયોજન કરેલ હતું ચિત્ર સ્પર્ધાનો મુખ્ય ઉદ્દેશ એ જ હતો કે બાળકોને આ કોમ્પિટિશન દ્વારા સ્પર્ધા દ્વારા માર્ગ સુરક્ષા અને સલામતીના નિયમોની જાણકારી આપી શકાય આ પ્રોગ્રામનો મુખ્ય બે ઉદ્દેશ્ય હતા એક ઉદ્દેશ્ય છે કે આ બાળકો આવનાર ભારતનું ભવિષ્ય છે અને આ બાળકો અત્યારે સાયકલ ચલાવે છે આવતા સમયમાં આવનાર સમયમાં ટુ વ્હીલર અને ફોર વ્હીલર પણ ચલાવવાના છે તો અત્યારથી જ એમને ટ્રાફિકના નિયમોનું જ્ઞાન આપવામાં આવે તો આવનાર સમયમાં એ સારી રીતે માર્ગ પર નિયમોનું પાલન કરી શકે અને બીજો ઉદ્દેશ્ય એ છે કે આ બાળકો એમના વડીલોને એમના માતા પિતાને પણ સમજાવી શકે જ્યારે પણ તે એમની સાથે સફા કરતા હોય ત્યારે જેમ કે ટુ વ્હીલર પર મોબાઈલનો ઉપયોગ ન કરવો હેલ્મેટ પહેરવું તેમજ ફોર વ્હીલ ફોર વ્હીલરમાં સીટબેલ્ટ લગાવવું ઝીબ્રા ક્રોસિંગનું પાલન કરવું ટ્રાફિકના સિગ્નલોનું પાલન કરવું આવા નાના મોટા નિયમોનું જાણકારી બાળકો એમના વડીલોને જો આપે તો એ એમના માટે વધારે અસરકારક રહેશે એવું અમારું માનવું છે